ક્यों जाना है घर?
कुछ प्रॉब्लम है इसीलिए।
कुछ પ્રોબ્લેમ है.
બૂસ મારેલ છે.
પોતે જ બૂસ માર છે ને મને બૂચ માર. 100. અમારા ઘરે એકના ઘરે જ આવી કીડીઓ આવે કે તમારા બધાને ઘરે કીડીઓ આવે? હાય દોસ્તો, good morning, welcome to my new vlog. કેમ છો બધા? મોજમાં? બધા મસ્ત અને મોજમાં જ હશો. તો આજના વ્લોગની શરૂઆત થઈ ગઈ છે ને આજે મને સવારમાં હું કાલે કેવું થયું, કાલે કોકે મને આવી નોટ અપડાઈ દીધી હે. જો સારું, હાલો મિત્રો, આપણે પહેલાં ફ્રીજને ચાલુ કરી દઈએ. તો ખાલી બોટલ એક રિક્ષામાં પડી છે, પેલા બોટલ લઈ આવીએ રિક્ષામાંથી. કેમ દસો તું મને હામી જ મળે હે ગમે ત્યાં, હે પાછી દાંત કાઢે મારા હમું. જો કહેતો હતો ને, આ રિક્ષાનો હાલ કંઈક આવો થઈ ગયો છે, સીટ કહી ગઈ. આ બોટલ અહીંયા હતી. હળવે હળવે ફ્રીજ તો ચાલુ થઈ ગયું છે, પણ એક બીજું કામ આવી ગયું મારે. શું ખબર? પાણી ભરવા જાવ કે ભાઈ.
કર્યું ચાલુ.
જ્યાં ઘર હોય, ફેમિલી વસવાટ કરતો હોય, પહેલાં તો બધું શક્ય નહોતું, આવું કંઈ હતું નહીં, એટલે માણસો એડજસ્ટ કરી લેતા, પણ હવેના લોકો એડજસ્ટ નથી થતું. તોય અમે આજે 20 દિવસ તો થઈ ગયા હતા જ, કારણ કે ઓલા ભાઈ કહે કે ભાઈ હજી થયું જ નથી, થયું જ નથી, થયું જ નથી. પર એ પાછા ક્યાંક ગામડે વયા જાય ને બે વાર અમે ઘરે લઈ આવ્યા ને અહીંયા લઈને જોઈએ તો કુલિંગ ના કરે, આખી રાત ચાલુ રહી એમ. ધીરે ધીરે થવા માંડ્યું છે ઠંડુ. મીઠું પાણી હે ને બે કેલબા ભરી આવીએ. પાણીની એક તો બહુ રામાયણ થાય અમારે. રિક્ષા લઈને જઈએ, ભરી આવીએ તુલસી બાપાના મંદિરેથી. એવું કે ચાવી હતી બહાર ને અમે ગોતતા હતા અંદર, મળી ગઈ ચાવી ફાઇનલી. હવે ચાવી હતી અહીંયા, આમનામ હતી, રિક્ષાની પાછળ લગાડેલી હતી. રિક્ષાની પાછળ આખી રાત ચાવી લગાડેલી હતી ને અમે ગોતતા હતા અંદર, હું ગોતતો હતો અંદર. પછી યાદ આવ્યું કે ચાવી તો હાડી અહીંયા જ.
બધા
ઓલી ગાડીમાં, જૂની ગાડીમાં નાસ્તો કરવા બેઠા ને કેવું થયું હે ને, આની અંદર હે ને કીડીઓએ રાજ કરી લીધું.
જૂની નવી તો હા.
પેક હતું આખે આખું બોક્સ, બોક્સની અંદર હતું આ, અને એની અંદર કીડીઓ પૂગી ગઈ. અમારો માંડ નાસ્તો કરવાનું મૂડ જાગ્યું.
કીડીયું ક્યાંથી આવી જાય ને કે ખબર નથી પડતી. અત્યારે તો છે ને કંઈ પણ મીઠી વસ્તુ પડી હોય, ગમે એવી વસ્તુ પડી હોય, કીડીયું એકદમ હજારની ઝુંડમાં આવી જાય. તો વિચાર કરો, અમારા ઘરે એકના ઘરે જ આવી કીડીયું આવે કે તમારા બધાની ઘેરે કીડીયું આવે? કહેજો જરા કોમેન્ટ કરીને. માટે કામ ઉપર અને
પી લો હો જરાક આ. દૂધ પી લો, દૂધ.
નાના છોકરાની જેમ હવે છે ને ખેલ કરવાનું ચાલુ થયું. અમારે કેના હોય ખેલ, દર્શ નાના જ હોય ને, બીજા કેના હોય. હાલો, તો ગાડીમાં ટિફિન લાગે છે. અને આ અમારે એવી વસ્તુ છે ને, આ વસ્તુ એટલે કે આ ઇન્સાન, આ વ્યક્તિ તરબૂચ લેવડાવ્યું હતું કાલે, પણ ખાધું નહીં હજી.
વાઈટ બહુ વાઈડી છે કે તો બહુ વાઈડી.
કેમ ખાધું નહીં તે?
બસ એક મિનિટ હો, એક વસ્તુ બતાવું.
110 રૂપીસ.
બૂસ મારેલ છે.
પોતે જ બૂસ માર હે ને મને બૂચ માર બૂચ માર કે, એટલે અમે બે એકબીજાનું જ બૂસ મારતા હોય. વળી ક્યાંક તમે કહો કે કેના બૂસ મારે હે. આમ જો, આ શું છે? આની અંદર અમે હે ને રાખ્યું હતું ઠંડુ થવા માટે, પણ હાંજે ખાતા ભૂલી ગઈ અને મને એનો યાદ દેવડાવ્યું એની.
તરબૂચ. આ બોટલ લઈ લઉં, અહીંયા ફિલ્ટર ને ભર લઈ ત્યાંથી.
અરે વાહ વાહ, લઈ લે
નહીં, આ તો ઊની છે, તો છે.
લઈ લે લઈ લે,
આ એને આપતી આવું અને પછી છે ને બીજી બોટલ લઈ લઈએ. આવું હો, તમે રિક્ષા સાફ કરીને ચાલુ કરો છો
રેડી થઈ ગયું. હા સારું, હાલો, એ તો અમને અમારે જ કરવું પડે ને, તું કોઈ દી કરવા લાગે.
તો કા હું ચાલુ કરી દઉં રિક્ષા?
હા, વાંગી એ રામા પીર આવી ગયા.
હાઈસ ભગવાન, એ આ ભીની છે, ભીની.
પરસુન બરસુન બધું ભૂલી જાય. ભીની હે, મેં સાફ કરી, ઈ ભલે ને ભીની હોય, સીટ મેં સાફ કરી હે કરી.
લાઈ બાગો લાઈ. પણ આ મારે એ મારા લુગડા ન ખરાબ થાય.
હાલે હું હે ને હવે ભગાડું રિક્ષા જોરથી. ફાઇનલી મિત્રો, કેરીના બોક્સ આપણે આવી ગયા છે. જો આ બાજુ એક દ્રાક્ષનું બોક્સ જ લીધું લાગે, દ્રાક્ષનું કેરેટ લીધું લાગે. ટિફિન નીચે પડી ગયું. દ્રાક્ષ મસ્ત છે બધી. ગઈ, આ ગઈ અમારી પ્યારી.
Bye bye.
ચાલો હવે મને જવા દ્યો.
શરબત.
શરબત હું
હાલો, રમીલા બેન ને કઈ લઈએ છે ઈ તો. જાવ હાલો.
સોડા વાળા બંધ કરીને વયા ગયા. હાલો હું જાઉં, બાય બાય. હજી એને શરબત પીવું હતું, પણ મારે એક તો ટાઈમનો અભાવ છે ને, હું છે ને ભાઈ હવે જલ્દી કામ ઉપર જાઉં, નકર મને કહો કે ભાઈ તમે ઘેરે રહી જાઓ. હવે શું થવા દે ભાઈ.
તું તો મને આઈ નહીં આઈ નહીં, મને બપોર કરી દે બે.
કેમ પાછું મન ફરી ગયું?
તો શું કરવું? મેં કીધું કે ના, ચોકલેટ નથી ખાવી.
ચોકલેટ ખાવી?
હવે મને જવા દો, ફોન કરું હાલ તને ભૂગીને. Bye bye. Finally કામ ઉપર તો પૂગી ગયો. એક પાણીની બોટલ લીધી છે. ભોજન કરવાનું કંઈ લીધું નથી, કારણ કે ભોજન છે ને. તો જો હાલો કામ બતાવું. દેખાય? આ એને ડ્રમ પોઈન્ટ છે, વાયરિંગ ચેન્જિંગનું કામ છે. મારું કામ ખાલી છે ને જોવાનું જ છે, ધ્યાન રાખવાનું. આપણે તો ખબર પડતી નથી, પણ એ લોકોને વધારે ખબર પડે કે મને ખબર પડે છે.
શાબાશ બેટા.
કે એના ક્યાં ચાહતે હો ભાઈ. સારું હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, ગાડીને જો મસ્ત પીપળાના સાયાના નીચે રાખી છે, વાડી છે કોકની, અને પાણીની બોટલને અહીંયા રાખી દઈએ, કારણ કે ન્યા લઈ જાઉં ને તો ગરમ થઈ જાય ઘડીકમાં. ટેમ્પરેચર અત્યારનું 30 જેવું થઈ ગયું છે અને વાડી જ છે અત્યારે, કંઈ વાવેતર છે નહીં, એટલે ROWની કંઈ દિક્કત નથી આવતી, નકર ROW આવી જાય. અત્યારે તો હાલીને જઈએ ત્યાં સુધી. એમ તો 4-5 જણા હે કામ કરવા માટે. હાલવાની હે ને મજા કંઈક અલગ જ આવે કે ત્યાં જો તેલ બેલ વહી છે કે આ પોલેથી ના પોલે જવું મારે. આ વાયર છે ને જૂનો કાઢી લીધો, નવો હમણાં લાગવાનો હે કે લાગી ગયો ભાઈ? ના, જૂનો ઉતાર્યો હે. આને શું કહેવાય? આને જાંબુ. એક દાદાની વાડી છે, મેં કીધું દાદા આપણે જાંબુ ખાવા છે. મને કે લઈ લ્યો લઈ લ્યો, વાંધો નહીં. કેમ છે બાકી? કેવી મસ્ત જાંબુડી હો, મસ્ત હે બાપા જાંબુ. આખે આખી જાંબુડી ભરી. ઓલી એક વાર્તા યાદ હોય તો, વાંદરો ને મગરમચ્છ. વાંદરો રહેતો હોય જાંબુડી ઉપર, મગરમચ્છ હેઠે રહેતી હોય પાણીમાં. કદાચ તો સાંભળી જ છે. નાના હતા તે પપ્પા બહુ સંભળાવતા. એકવાર સંભળાવી દઈએ ને તો બીજી હાંજી એમ કહેતા કે પપ્પા હજી એકવાર સંભળાવો. કાયમીની એક જ વાર્તા, એક બે વાર્તા કહેતા, પણ આ વાર્તા તો જો રોજ સાંભળતા. સાંભળી જશે કદાચ તો. ક્યું જાના હે ઘર?
कुछ प्रॉब्लम है इसीलिए।
कुछ प्रॉब्लम है, यहाँ से जाओगे वेस्ट बंगाल।
हाँ। हाँ, पहले घर का देखो, मम्मी पापा बीवी कोई भी तकलीफ में हो, पहले उसको जिंदगी देखना है,
सही है, सही है भाई।
उसके बाद ही अपना कमाओ खाओ। कमा के लेके जाके किसको खिलाएंगे?
फैमिली ही नहीं रहेगी तो क्या करोगे?
वही है ना,
ये काम किसके लिए करते हो आप?
सब घर के लिए, अपना पेट के लिए कितना खर्च होगा।
कितना खर्चा किया आगे?
लेकिन हम लोग 30,000 25,000 महीना कमाते हैं, किसके लिए? घर के लिए।
घर के लिए ही।
अच्छा,
अपना तो 10 रुपया में चल जाएगा, दिन में 100 रुपया करेंगे तो भी चल जाएगा
कुछ नशा वशा करते हो?
ना।
आगे जो बीबी बीमार थी उसको क्या हुआ था?
उसको ब्लड कैंसर हुआ था,
उसका खर्चा आया होगा?
खर्चा आया था 5-6 लाख।
5-6 लाख खर्चा किया। वहाँ गवर्नमेंट नहीं करती।
उधर गवर्नमेंट का कुछ नहीं करती है ना।
कुछ नहीं, कार्ड बाट नहीं चलता गवर्नमेंट का। हमारे यहाँ तो 5 लाख का भी होगा ना खर्चा तो कार्ड से हो जाएगा।
हम लोग को उधर बंगाल में एक काट दिया ममता दी, तो पहले बुजुर्ग आदमी को ट्रीटमेंट करता था, अभी भी कार्ड में उतना फ्री नहीं मिलता है।
हाँ हाँ हाँ।
ऐसा ही आप हुआ, कुछ काम का नहीं है।
अपना पैसा खर्च करो।
अपना पैसा खर्च करो, उसके बाद ही कुछ होगा ना।
हाँ, गवर्नमेंट नहीं करेगी।
उसमें 1 रुपया भी दवा लीजिए तो भी गवर्नमेंट अपना पैसा से, सब प्राइवेट से करना पड़ता है।
हाँ हाँ हाँ।
गवर्नमेंट
आप रेलवे की टिकट करवा दो, यहाँ से तो नहीं जाएगी सीधी गाड़ी, राजकोट होके जाएगी। તો વેસ્ટ બંગાળ ક્યાં આવ્યું છે ને ક્યાંથી લોકો અહીંયા ગુજરાતની અંદર કામ કરવા માટે આવ્યા છે ભાઈ। उन्होंने एक बहुत बड़ी अच्छी बात की, क्या अपने बच्चे को ये काम करवाओगे?
नहीं करवाएंगे, कभी नहीं करवाएंगे, कभी नहीं करवाएंगे।
नहीं करवाएंगे ना,
आदमी से मांग के खिलाएंगे तो शिकार, लेकिन ये नहीं करवाएंगे, कभी भी नहीं करवाएंगे।
ये काम नहीं करवाओगे अपने बच्चे से?
खतरनाक काम होता है ये,
इतना खतरनाक, बहुत रिस्क वाला काम
और वो भी पैसा मिलता है सबसे कम।
सबसे कम।
जो इधर से दिल्ली मुंबई लाइन भेजते हैं, कितना तकलीफ से जाता है लाइन, इतना बड़ा बड़ा इलेक्ट्रिक टावर लगाना पड़ता है, ट्रांसपोर्ट।
અભી ડ્રમ લોડેડ થઈ ગયા ગાડીમાં, ગાડી નીકળી ગઈ એક આગળ અને એક ટ્રેક્ટર હજી અહીંયા ઊભું, માણસો હજી જો જાય જ છે. કામ પૂરું થઈ ગયું. અને જાંબુને મેં અહીંયા સેફટીથી મૂક્યા હતા દર્શના માટે. જાંબુ છે. ટેમ્પરેચર છે 43 ડિગ્રી સોરી. કામ હવે અહીંયા થઈ ગયું પૂરું. આગળ એ લોકો પણ નીકળી ગયા છે ધીરે ધીરે. છેલ્લે હું હતો બાકી એક. અને આ હું બનાવો મમ્મી? મોટી ગોદડી.
બેહવા થાય ને
હું કોના માટે?
તમાર બે માટે.
હેઠા પાથરીને હુવા હોય તો હુવા થાય.
વાહ વાહ, અતિ ઉત્તમ કામકાજ કર્યું હોય મમ્મીએ.
મસ્તીનું કેવું
મમ્મી નવરા બેઠા બેઠા કઈ કવું જ કરતા હોય અત્યારે. હા, અને એક વસ્તુ મસ્ત લાગે છે.
લાગે, કેવું મસ્તી.
ફ્રીજ મેં દગો દીધો પાછું, કુલિંગ થતું નથી. હવારનું ચાલુ છે, આખી રાત તો બંધ રાખ્યું હતું ને હવાર ચાલુ કર્યું હતું. ફોન કર્યો ભાઈને, મને કે આમાં કંઈક ફેરવવાનું કીધું હતું, ફેરવું પણ થયું નહીં. હવે જોઈએ ભાઈ કે ભાઈ હવે આમાં હું શું કરું ભાઈ? તો હવે અમે હલવાણા ને તુંય હલવાણો, તો ભાઈ શું કરવું? નવું ફ્રીજ લેવું પણ પૈસા નથી, નવું ફ્રીજ લેવાના પૈસા નથી, હકીકતની વાત કહી દઉં તો. બધા જલ્દીથી કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો, એ તો અમારું નવું એક ફ્રીજ આવી જાય. પહોંચી ગયો ઘરે, આને લેવા ગયો તો પણ હું કે પછી વિડીયો નહોતો બનાવ્યો.
બોલો.
આજે બનશે શું દર્શના? મિત્રો, આજના વ્લોગમાં ઘણું બધું જોયું છે, એ સાથે આ વ્લોગને હેપી મુમેન્ટની સાથે આ વ્લોગને હું એન્ડ કરું. મળીએ એક મસ્ત અને નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.